નમસ્કાર દોસ્તો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં સંસદમાં ત્રણ મહત્વના બિલ રજૂ કર્યા છે. આ ત્રણેય બિલનો મુખ્ય હેતુ એવા નેતાઓ, જેમ કે વડાપ્રધાન, મુખ્યમંત્રીઓ અને મંત્રીઓ, જેઓ ગંભીર ગુનાહિત આરોપોમાં જેલમાં હોય, તેમને પદ પરથી દૂર કરવા માટે કાયદાકીય માળખું ઊભું કરવાનો છે. આ બિલ રજૂ થયા બાદ લોકસભામાં વિપક્ષે જોરદાર વિરોધ નોંધાવ્યો હતો અને તેના કારણે હંગામો પણ થયો હતો. તો ચાલો જાણીએ એક એક કરીને બિલની સંપૂર્ણ માહિતી. એક. બંધારણ એકસો ત્રીસમો સુધારો બિલ બે હજાર પચીસ. આ બિલમાં ભારતીય બંધારણના આર્ટિકલ પંચોતેર, એકસો ચોસઠ અને બસો ઓગણચાળીસ એ એમાં સુધારો કરવાનો પ્રસ્તાવ છે. આ બિલ અનુસાર જો કોઈ વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી, મુખ્યમંત્રી કે રાજ્યના મંત્રીને કોઈ ગંભીર ફોજદારી ગુનાના આરોપસર ધરપકડ કરીને ત્રીસ દિવસ સુધી કસ્ટડીમાં રાખવામાં આવે, તો તેમને પદ પરથી હટાવી દેવામાં આવશે. આ ગુનાઓ એવા હોવા જોઈએ કે જેમાં પાંચ વર્ષ કે તેથી વધુની સજાની જોગવાઈ હોય. જો કોઈ મંત્રી ત્રીસ દિવસની અંદર જામીન મેળવવામાં નિષ્ફળ જાય, તો એકત્રીસમા દિવસે તેમને પદ પરથી હટાવી દેવામાં આવશે. આ બિલનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે જેલમાં રહીને કોઈપણ ઉચ્ચ બંધારણીય પદ પરનો નેતા શાસન ન ચલાવી શકે અને રાજકારણમાં નૈતિકતાનું સ્તર ઊંચું આવે. બે. કેન્દ્રશાસિત પ્રદેશોની સરકાર સુધારો બિલ બે હજાર પચીસ. આ બિલનો ઉદ્દેશ કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્યમંત્રીઓ અને મંત્રીઓને પદ પરથી હટાવવા માટેની કાયદાકીય જોગવાઈઓ બનાવવાનો છે. જેમ કે દિલ્હી અને પુડુચેરી જેવા કેન્દ્રશાસિત પ્રદેશોમાં જો કોઈ મુખ્યમંત્રી કે મંત્રીને ત્રીસ દિવસ સુધી ગંભીર ફોજદારી ગુનાના આરોપમાં કસ્ટડીમાં રાખવામાં આવે, તો તેમને પદ પરથી દૂર કરવાનું કાયદાકીય માળખું આ બિલ દ્વારા તૈયાર થશે. ત્રણ. જમ્મુ અને કાશ્મીર પુનર્ગઠન સુધારો બિલ બે હજાર પચીસ. આ બિલનો મુખ્ય હેતુ જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી કે મંત્રીઓને પદ પરથી હટાવવા માટેની જોગવાઈઓ કરવાનો છે. આ બિલ પણ એ સિદ્ધાંત પર આધારિત છે કે જો કોઈ મંત્રીને ગંભીર ફોજદારી ગુનાના આરોપસર ત્રીસ દિવસ સુધી કસ્ટડીમાં રાખવામાં આવે, તો તેમને પદ પરથી દૂર કરવા માટેની સ્પષ્ટ કાયદાકીય વ્યવસ્થા બનાવવામાં આવે. આ ત્રણેય બિલને સંસદની સંયુક્ત સંસદીય સમિતિ જેપીસી પાસે વધુ ચર્ચા અને સમીક્ષા માટે મોકલવામાં આવ્યા છે. વિપક્ષી પાર્ટીઓએ આ બિલનો વિરોધ કરીને તેને ગેરબંધારણીય અને લોકશાહી વિરોધી ગણાવ્યો છે. શું તમે આ બિલના કોઈ ચોક્કસ પાસા વિશે વધુ જાણવા માંગો છો, જેમ કે વિરોધના કારણો અથવા જેપીસીની ભૂમિકા? તમારું મંતવ્ય કોમેન્ટમાં જણાવો. ધન્યવાદ.